છોડ થઈ છે નહીં અને આ મેં કીધું કપાસ આમને લગભગ રોકાઈ જાય રોકાઈ ગયો એટલે આ આનું રિઝલ્ટ સારું મને મળ્યું છે નહીં અને આ મે કીધું કપાસ આમને લગભગ રોકાઈ ગુજરાતની નંબર 1 બાયોલોજિકલ કંપની કેવટ્યુ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડ કંપની હતી હું દિલીપ ગોથી આપનું સ્વાગત કરું છું આવી પોચાસી તિથવા ગામની અંદર તાલુકો વાકાનેર જિલ્લો મોરબી ચાના એક ખેડૂત છે સાહેબ આખું નામ આપો તમારું આપણો બાદી મેભુભાઈ મીરાજી ગામ તિથવા તાલુકો વાકાનેર જિલ્લો મોરબી તમે કેટલા દસ દિવસ પહેલા કપાસમાં માઇક્રેવ આપેલું છે ને દસ દિવસ દસ દિવસ થઈ ગયા હા તો તમારે સિચ્યુએશન પેલા કેવી હતી કપાસની કપાસની એમ થઈ ગયું કે આ કપાસ હવે બેહી ગઈ છે આમ ને આમ પાણીની ખેંચ હતી એના લીધે મેં કીધું આ કપાસ હવે આ છોડ થઈ છે નહિ અને આ મેં કીધું કપાસ આમને આમ લગભગ રોકાઈ જાય છે આ ફૂટ દોઢ નો એના હિસાબે પછી મેં તોફીકભાઈ વાત કરી એટલે એ મને કે આમાં માઇક્રો ચડાવી દો એટલે માઇક્રો મેં આમાં આ સાડા ત્રણ વીઘા આ પડવું છે એમાં એક પેકેટ ચડાવ્યું સો ગ્રામનું એ પછી આ દસ દિવસની અંદર આ મારા કપાસની મને પાકી ફેરવી નીકળી એકદમ લાઇટિંગ અને કુણ સારામાં સારી નીકળી તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો ના તો તમે શું અપીલ કરશો બધા ખેડૂતને ખેડૂતને આ પ્રોડક્ટ રહીને માઇક્રો વપરાય આ છોડ દ્યો ને એને કોઈ વિકાસ ન કરતો હોય કે રોકાઈ ગયો એટલે આ આનું રિઝલ્ટ સારું મને મળ્યું એટલે આનો વપરાય ખરા આ પ્રોડક્ટ તો ભડકા જેવું રિઝલ્ટ કહીએ છે ને ભડકા જેવું રિઝલ્ટ બહુ સોલિડ મળ્યું આનો બરાબર તો ખેડૂત મિત્રો માઇકો હાઈઝની અંદર નંબર વળ કોઈ જો ગુજરાતની પ્રોડક્ટ હોય ભારતની પ્રોડક્ટ હોય તો ઈ છે માઇકરા ક્યુએટિવ કંપનીનું માઇકરા એની અંદર 1 ગ્રામની અંદર 48000 આઈપી માઇકો આઈજા આવેલા છે આનો જો તમે ઉપયોગ કરો તો આના ઉપયોગથી તમે કોઈ પણ પાકની અંદર નાખ્યા પછી તંતુમૂનો સંપૂર્ણ વિકાસ કરે જેથી વધુમાં વધુ ફોક ફોડ લઈ શકે અને ગ્રોથ વિકાસ એનો થઈ શકે ફોડ એકદમ મજબૂત બની શકે તો ફરી વખત આવા નવા જાણકારી અને વિડીયો જોવા માટે લાઈક કરો શેર કરો અને કોમેન્ટ પણ કરજો જેથી કરીને અમને પણ કંઈક નવીન પ્રેરણા મળે ખૂબ ખૂબ ધન્યવાદ